હિન્દુ નામ ધારણ કરી ડ્રગ્સનો વેપલો કરતા આરોપીની સુરત એસઓજીએ કરી ધરપકડ. નવાબ ઉર્ફે મહારાજ ઇશાક અલી સૈયદ નામનો આરોપી મુંબઈથી આવીને સુરતમાં ડ્રગ્સની સપ્લાય કરતો હતો. થોડા મહિના અગાઉ પોલીસે 52.770 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ભરત પટેલ નામના આરોપીની ધરપકડ કરી હતી, જ્યારે ડ્રગ્સ સપ્લાય કરનાર મુખ્ય આરોપી મહારાજ ફરાર થઈ ગયો હતો. એસઓજીની ટીમે વોન્ટેડ જાહેર કરતા આરોપી મહારાજ બહેરીન ફરાર થઈ ગયો હતો. જો કે 25 દિવસ અગાઉ જ આરોપી મહારાજ મુંબઈ પરત આવ્યો હતો. સીસીટીવી ફૂટેજને આધારે સુરત એસઓજીની ટીમે આરોપી મહારાજને તેના જ ઘરેથી ઝડપી પાડ્યો. હિન્દુ નામ ધારણ કરી ડ્રગ્સનો વેપલો કરતા આરોપીની સુરત એસઓજીએ કરી ધરપકડ. નવાબ ઉર્ફે મહારાજ ઇશાક અલી સૈયદ નામનો આરોપી મુંબઈથી આવીને સુરતમાં ડ્રગ્સની સપ્લાય કરતો હતો. થોડા મહિના અગાઉ પોલીસે 52.770 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ભરત પટેલ નામના આરોપીની ધરપકડ કરી હતી.